અ, જિજ્ઞા, હા, તારી બહેનપણીને આવવાના હતા, હજી આવ્યા નહીં?
હમણાં જ મને એનો ફોન આવ્યો, એ આગળ બસ સ્ટેશને પહોંચી જ ગયા છે.
હા.
અને જો હું તમને શું કહું છું, એ આવે ને તો હાય ને હેલો શબ્દનો ઉપયોગ કરજો, જય શ્રી કૃષ્ણ કે રામ રામ નો બોલતા.
હા.
મમ્મી પપ્પા તમને બી કહું છું, જો આમ હાય અથવા તો હેલો હાથ મિલાવીને બોલવાનું છે. શું બોલવાનું?
પણ એ શહેરમાંથી આવે છે, વિદેશથી થોડા આવે છે.
હા, તો એટલા માટે જ કહું છું, મારા ગ્રુપમાં બધા લોકો બહુ હાઈ ફાઈ છે યાર.
પણ જય શ્રી કૃષ્ણ કહીએ તો આમાં હું વાંધો છે?
હા. હા.
સારું, તમને મજા આવે રાજ, તમે તો પ્લીઝ હાય અથવા હેલો નો ઉપયોગ કરજો.
હા.
શું કેમ બોલો?
રાજભાઈ નું ઘર આ જ છે કે?
અરે.
અરે દેવાંગભાઈ,
એ આવી ગયા લે.
એ, કેમ છો?
એ આવો આવો.
મજામાં? હાય
હાય, કેમ છો?
મજા.
સીતારામ.
હાય, કેમ છે?
સીતારામ.
બસ સારું.
જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવો.
હેલો.
લાવો લાવો સામાન લાવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બટા.
જય શ્રી કૃષ્ણ દાદા.
અ, અરે ઉભો રહો, હું ખાટલો ઢાળો. જિજ્ઞા, સાઈડમાં રે. હા, હું ખાટલો ઢાળી દઉં.
હા, ખાટલો ઢાળીને બેહાડો મહેમાનને.
બેસો.
ખરેખર હો.
સરખી રીતે બોલજો હો.
આ આ તમે બે બેનપણીઓ બેનપણીઓ બાજુ બાજુ બેસો અહીંયા.
હા હા
બહુ આઘું હો.
બેસો.
આ ખરેખર બહુ આઘું કહેવાય. આ આખા ગામમાં પૂછતા પૂછતા આવ્યા ને એ માંડ માંડ આ ઘર મળ્યું તમારું.
અરે પણ ગામના ઝાપે મારા બાપા નામ દીધું હોત ને તો તમને ઘર બતાવી દે.
આ બસ સ્ટેશન ને બસ સ્ટેશન નામ આપ્યું હોત ને તો તમને મળી જાત.
હા, અરે પણ અમને આ કાકાનું નામ જ ક્યાંથી ખબર હોય? અમે તો તમારું નામ આપ્યું હતું. હવે તમારા નામ પ્રમાણે પછી આ રાજકુમારનું નામ મળ્યું. આ પછી ગોતતા ગોતતા અહીંયા આવ્યા છે.
હા.
સારું, મળી ગયું ને તમને ઘર?
હા, મળી ગયો.
હા.
બાકી
ખરેખર આ રહેવાનું બહુ સારું છે તમારે.
અરે અમારે અહીંયા રહેવાનું બહુ સારું, બહુ શાંતિ અમારે.
હમ
આ બધી જમીન અમારી જ છે અહીંયા.
હમ હમ કેમ છે બાકી તબિયત પાણી તમારે?
એ
એ આયા અમારે દેહમાં શું વાંધો હોય? એ લીલા છાંયડા હેઠળ બેઠા હોય અને એ મજા, તાજો પવન ખાવી, સારું ખાઈ લેવી, એટલે તાજા માજા જ રહેવી અમે.
હા, જિજ્ઞા કહેતી જ હતી કે મારી બેનપણી ને એના હસબન્ડ આવવાના છે, અને હમણાં કંઈક ચાર પાંચ દિવસની તમારે રજા છે તો આટો મારવા આવવાનું છે.
હમ હા, વેકેશન છે. હવે વેકેશનમાં હા અમારે શહેરના લોકોને તો શું હોય, અમે લોકોએ વિચાર કર્યો કે ચાલો ને જઈએ ક્યાંક ફરવા. તો હા કહે કે મારી બેનપણીને ત્યાં જવું છે, તો અમે અહીંયા આટો મારવા આવતા રહ્યા.
હારા મારું કર્યું, આ ગામડામાં આવ્યા ને તમને બહુ જ મજા આવે છે અહીંયા.
હા, તે સારું કર્યું ને.
જો અહીંયા છે ને ખાવા પીવાનું એવું સારું બને ને મજા તમને મજા મજા જ આવ્યા કરે.
આ ખરેખર હો, અહીંયાના દ્રશ્યો જ એટલા બધા સુંદર છે ને, એ બસમાં બેઠા હતા ને તો બસની બારીની બહાર ડોકું કાઢીએ તો નકરા ડુંગરા ને નદીઓ ને રળિયામણું રળિયામણું છે બધું અહીંયા.
હા, અને અહીંયા છે ને અમારે મોટો ડુંગરો છે, આપણે છે ને જાવું ત્યાં મંદિર છે માતાજીનું બહુ જોરદાર. કા બાપુ?
હા, તો જાવું આપડે ફરવા હાટું, બીજું હું.
હા
એટલે એ તું કેમ આ ડ્રેસમાં ને કુર્તીમાં આવી ગઈ? તું તો ન્યા તો જીન્સ ને ટી શર્ટ ને વન પીસ ને એવું બધું પહેરતી હતી ને.
લગ્ન કર્યા ગામડામાં તો હવે તો આજ પહેરવું પડે ને પછી.
હા બરાબર છે. હવે ગામડાનો રીત રિવાજ તો પછી એનું પાલન તો કરવું જ પડે ને.
ઓ પાછા મારા સાસુ સસરાને ગમતું ન હોય ને એટલે પછી કે મારે રહેવું પડે ને.
પણ તું તો છે ને આખી હાવ બદલાઈ ગઈ ને એવી લાગે છે. તું લાગતી જ નથી.
અરે હું તો રોજ અ, રોજ સાડી ને એવું જ પહેરું છું.
આ તો પછી એમ થયું કે મારા સસરાએ મને કીધું કે હો બેટા, તમારા ફ્રેન્ડ ને આવે છે ને તો ડ્રેસ પહેરી લો, એટલે મેં ડ્રેસ પહેરી લીધો છે.
હા હા, વાહ, મારા બાપુજીની બાની વાત બધી માને પાછી જીજ્ઞા.
હમ.
બાકી તમારે શહેરમાં કામ ધંધા કેવા ચાલે?
કામ ધંધાનું તો હમણાં થોડુંક મંદી જેવું છે, નકર આવા સમયમાં કોણ સાત સાત દિવસના વેકેશન આપે? પણ જોવો નહીં, આ કંપની વાળાએ હમણાં વેકેશન આપ્યું છે.
ઈ સારું, પણ હું અમારે ગયા વર્ષે અમારે વરસાદ સારો હતો ને, અમારે તો વરા બહુ હારા મારું છે.
હા.
અને આ વર્ષે જો ઉપરવાળાની મેર છે, અત્યારે પાક બાપુ તો વાવી દીધું છે, આ વાવણીની તૈયારી જ છે હવે તો. કેમ બાપુ?
હમ પણ છતાંય હો, આમ જોવા જઈએ ને તો તમારું જીવન છે ને અમારી કરતા આમ સારું છે ને આમ બળતરા વાળું છે, કારણ કે તમે કેટલી મહેનત કરો, આ મહેનત કર્યા પછી અનાજ ઉગે ન ઉગે એની કાંઈ ગેરંટી ખરી? અને છતાંય આ ખેડૂત છે ને મહેનત ન ચૂકે, ઈ મહેનત કરવાની ચાલુ જ રાખે.
એ વાત તમારી સાચી હો.
હા, અને ભરે ગામડામાં ગમતું લાગે છે.
હા,
તમે કઈ બોલ્યા?
અરે ના, ગામડામાં રહેવાની તમને મજા આવતી હશે ને?
બહુ બહુ મજા આવે. આ મારી જેવા તો છે ને રાહ જોઈને બેઠા હોય કે ક્યારે ગામડામાં જઈએ.
હા.
અને તમારા ગામમાં મારા મામા જ રહીને પરસોત્તમભાઈ, આ પરસોત્તમભાઈ મારા મામા જ છે.
હા હા, એ તો ઓળખું ને.
અરે આપડે પરસોત્તમ કાકા વાડી
લે,
હા, અને નાનપણમાં આપણે હારવાર બે જ દડો રમ્યા છે, પણ તમને યાદ નહીં હોય.
વાળા, એટલે આ તો ઘણો વખત થઈ ગયો એટલે બધું ભૂલાઈ જાય હવે.
શહેરમાં લઈ ગયા હોય તો બે
હા, અમે છે ને વાત કરી હતી. મેં છે ને આ જિજ્ઞાનો મારો ફોન આવ્યો હતો ને ત્યારે મેં તમને નહોતું કીધું?
હા હા હા, ત્યારે તે આપણે વાત થઈ હતી ને.
હા, ત્યારે એમણે મને કીધું હતું કે એમને છે ને નાનપણમાં તમારે રમેલા છે.
હમ
હા, પણ ઘણા વખત થઈ ગયા ને હવે તો શું છે કે બધા વકલે શકલે ફરી ગઈ હોય એટલે આપણને યાદ ન રહે.
હા, યાદ ય નો રે.
હા,
આ નાના હતા ત્યારે કેવા તાજા માજા નામ જાડા જાડા ગટોરગજ જેવા હતા, અને હવે હવે તો એકદમ ટીટમાકડી જેવા થઈ ગયા છો.
અરે દેવાંગભાઈ, આ ખેતીનું કામ જ એવું છે, એટલી મહેનત મજૂરી કરવી પડે,
હમ
હા,
એમાં ગમે એવા હારા હારા ગળી જાય.
આમાં પરસેવો બહુ પાડવો પડે. જાત મહેનત જિંદાબાદ ભાઈ.
હમ અને એમ છતાંય આ ઘણી વાર તો મેં સાંભળ્યું છે, આ ખેડૂતે મહેનતે હારી કરી હોય, અનાજે હારું પાક્યું હોય, હવે જયારે અનાજ હારું પાકે ત્યારે આ માર્કેટમાં ભાવ ઓછો થઈ ગયો હોય, આ બિચારો ખેડૂત મહેનત કરી કરીને બળતરા કરી કરીને તૂટી જાય અને પરબારા સટ્ટા બજાર વાળા સટ્ટો રમી નાખે.
રાત
એ તમારી વાત સો ટકાની વાત છે કા બાપુ? અમે છે ને હા ખેડૂતનું કેવું છે, બંધ મુઠ્ઠીનો જુગાર છે, જો પાનું લાગ્યું તો લાગ્યું, નકર હારી હોત જાય.
હા હા હા.
એટલે આમાં કાંઈ નક્કી નહીં, ઈ ધારે ઈ થાય બધું, આમાં મારું ધાર્યું કાંઈ થતું નથી.
હમ એ છતાંય આ ખેડૂતને ભાગ્યે તો હીનું ઈ જ આવે છે કે ભાઈ અમારું વરસ તો કે હારા મારું ગયું, કોઈ દી એનું મોઢું નિરાશ નહીં હોય. જોવું તમારે.
હવે આ વાતો તો છે ને બધી થયા કરશે. હવે આવ્યા છો ને તો ચા પાણી તો બનાવો બા.
હારું હાલ, હું તારે હારે આવું.
બા, તમારા બા ચા પાણી બનાવશે? અહીંયા છે તો ખરા તમારા ઘરના.
અરે ઈ જ બનાવશે.
પણ તોય હું જાઉં ને થોડું ઘણું કઈક કરવા લાગ.
અરે પણ મારા બા,
બા તમે બેહો, હું એની હારે જ આવું છું. અમે આમથી બે બેનપણીઓ છીએ ને, તો અમે થોડી ઘણી વાતો કરી લઈએ ને ચા પાણી બનાવતા રહીએ.
હા, તો સારું, જાઓ તમે બે.
હા હા, જાઓ.
હારું હાલો.
સમજાય વાતું નહીં ખૂટે આ લોકોની હો.
હાલ ને.
આ બસમાં બેઠી હતી ને ત્યારની કહેતી હતી કે મારી બેનપણીના કેટલાય વર્ષો પછી મળું છું ને એટલી વાતો કરશું ને આમ કરશું ને કેટલી વાતો ભેગી કરી હોય છે બે.
હા, તે ઉત્સાહ હોય ને ભાઈ, ઘણા વર્ષો પછી મળતા હોય તો.
હા, ભલે ને શાંતિથી વાતો કરતા.